જો મિત્રો તમે પણ આ વીડિયો જોશો તો તમે પણ હેરાન રહી જવાના છો, તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું તો ભૂલતા નહીં. મિત્રો, આ મેડમની વાત તમે સાંભળશો તો તમે ખરેખર ધ્રુજી જવાના છો, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું તો ભૂલતા જ નહીં. અને મિત્રો, અંતે તમારે પણ આ વીડિયો દેખાડવામાં આવશે, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં અને જાજા જણા સુધી શેર કરજો અને તમારા વાંઢા મિત્રોને તો જરૂર શેર કરજો, તેથી તેને પણ આ વિડીયોની જાણકારી મળી શકે. અને વીડિયો છેલ્લે સુધી જોજો અને લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દો, તેથી તમારે ડેલી આવા વીડિયો દરરોજમાં દરરોજ જોવા મળે. અને આ મેડમ એવું એવું બોલે છે તે આપણે વિડીયોમાં પણ બોલી શકાય એમ નથી, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું તો ભૂલતા નહીં.
થી.
મિત્રો, ખરેખર જોઈએ તો દુનિયા કેવી રીતે બદલાય છે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આવી જ વાયરલ વિડીયોની જાણકારી મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ, બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દો, તેથી તમારે આવા જ બહેતરીન અને મજેદાર રસભર્યા વીડિયો તમારે ડેલી જોવા મળે. તો મિત્રો, જોઈ લો તમે પણ આ વિડીયોને.
दूध पीने का मन है, पिलाओगे ना दूध?
दूध क्या, तुझे पता नहीं क्या क्या पिलाऊंगी मैं, तू सब छोड़, अपना पैसों का बजट बता और जहाँ बता रहा है वहाँ चलूंगी मैं।
तो कोई नहीं, हम एक ली, एक लीटर दूध ले लेंगे वहाँ हमारे डेयरी से, वहाँ से भी दूध पी लेंगे। <laughs> ओके।
तुम्हें जो पीना है दूध वो पी लेना, मदर डेयरी वाला वहाँ वाला पी लेना, यहाँ वाला पी लेना।